વ્યક્તિનું જીવન કેવું હતું અને કેવું હવે આગળ થઈ રહ્યું છે એના માટેના મોટી.
નાર્કોટિક ડ્રગ્સનું વ્યસન જાનલેવા બની શકે છે. તેનાથી કોઈ સ્વજન કે ઓળખીતાને બચાવવા અને નશીલા પદાર્થનો ધંધો કરનારને પકડાવવા કોલ કરો 1908.
Gujarat પોલીસ દ્વારા જનહિતમાં જારી છે. બસ જરૂર છે એક નક્કર નિર્ણયની. તમારા કુટુંબીજનો, મિત્રો અને અન્ય વ્યક્તિઓની મદદ લો. જરૂર પડે વ્યસનમુક્તિ કેન્દ્ર કે.
તેમજ એના પરિવારના જનોને એ વ્યક્તિને સંભાળવા માટે કેટલી જહેમત કરવી પડે છે, એનું ટ્રીટમેન્ટ એટલું લાંબુ હોય છે અને એક સોસાયટીમાં, સમાજમાં એક ડ્રગ્સના જે સેવન કરતા વ્યક્તિ એ ડ્રગ્સથી. આજરોજ સમગ્ર ગુજરાતમાં Gujarat પોલીસના માન્ય ડીજીપીની પહેલના અનુરૂપે દરેક શહેર, જિલ્લાઓમાં NDPSના જે અગાઉ પકડાયેલા આરોપીઓને આજે અહીંયા મેન્ટરશિપ પ્રોગ્રામના તહેત અહીંયા એકત્રિત કરવામાં આવેલું. rajkot શહેરના લગભગ 133 જેટલા જે અગાઉ NDPSના કેસોમાં પકડાયેલા આરોપીઓ હતા, આજે અહીંયા હેડક્વાર્ટર ખાતે બધાને બોલાવવામાં આવેલું. અમુક જે અગાઉ પકડાયેલા આરોપીઓ હતા એમાંથી અમુક લોકો ગુજરી ગયા, તો rajkot શહેરમાં અત્યાર સુધી 157માંથી 133 લોકો આજે અહીંયા હાજર રહ્યા. આ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી, ખાસ કરીને ડ્રગ્સના સેવન બાબતે, ડ્રગ્સના વેચાણના સંબંધે પ્રોફેસર મીનુ જસદનવાલા દ્વારા પણ એ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી. આ લોકોની તમામ માહિતીને અપડેટ કરવાનું પ્રોસેસ પણ આજ અહીંયા કરવામાં આવેલું અને સાથે સાથે જે મેન્ટરશિપ પ્રોગ્રામ હતા એને અંદર rajkot શહેરના વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કોન્સ્ટેબલો દ્વારા એ લોકોની ઓળખાણ કરાવી. હવે એ લોકોને જિમ્મેદારી સોંપવામાં આવી છે કે આ લોકોને ઉપર સતત વોચ રાખે અને તમામ લોકો ફરીથી આ પ્રવૃત્તિ સાથે ના જોડાઈ જાય અને ફરીથી આ પ્રવૃત્તિમાં ના પરત જતા રહે એના માટે એના ઉપર દેખરેખ કરવી. એક સંદેશ આ મારફતે મોકલીએ છીએ કે rajkot શહેર તથા Gujarat શહેરને આપણે નશામુક્ત કરવાની મુહિમ જે શરૂ કરી છે એ મુહિમના એ ભાગ છે અને તમામને એક એ સૂચના આપવામાં આવી છે કે નશામુક્ત Gujarat ને ને સફળ બનાવવા માટે આ લોકો ફરીથી એમાં જોડાય અને કોઈ પણ સંજોગમાં ફરી આ લોક આ ડ્રગ્સના વેચાણ કે સેવન તરફ ના જાય એના માટે આજે આ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી હતી.
ગુજરાતમાં સાહેબ આ પ્રથમ કાર્યક્રમ છે કે?
અગાઉ Gujarat રાજ્યમાં જે મિલકત સંબંધી તથા શરીર સંબંધી જે આરોપીઓ હતા એના માટે મેન્ટરશીપ પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યું હતું. NDPSના આરોપીઓના વિરુદ્ધમાં પહેલી વખતે આ કાર્યવાહી થઈ છે.
બીજું કોઈ સાહેબ?
જે 31 ડિસેમ્બર નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે rajkot પોલીસ દ્વારા છેલ્લે 2 દિવસથી ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે કે જેને અંદર ડ્રિંક એન્ડ ડ્રાઈવનો જે કેસો છે એના આપણે કરવામાં આવી રહ્યું છે. સાંજના સમયે મોડી રાત્રે સુધી પોલીસ આ બધી ડ્રાઈવોનું આયોજન કરી જે લિસ્ટેડ બુટલેગર્સ છે, અગાઉ જે દારૂના ધંધા સાથે સંકળાયેલા હતા એના ઉપર પોલીસ વોચ રાખી રેડો કરી છે. એમાં ઘણી બધી સફળતા છેલ્લે 2 દિવસથી rajkot શહેર પોલીસને મળી છે અને એ 31 તારીખ સુધી આ બધા આયોજન rajkot શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે અને 31 રાતે જે જે જગ્યાઓ પર બધી પાર્ટીઓ થઈ છે એના ઉપર પણ પોલીસના વોચ રહેવાના છે અને કોઈ પણ રાતના સમયે આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કરે એના માટે પોલીસની કાર્યવાહી ચાલુ રહેશે.
સર, જે પાર્ટી યોજાશે કેટલા વાગ્યા સુધીની પોલીસ દ્વારા મંજૂરી આપવામાં આવશે રાત્રે?
જે પ્રમાણમાં નિયમ છે આ નિયમ પ્રમાણે મંજૂરી આપવામાં આવે છે, પર સ્વાભાવિક રીતે રાત્રે 12 વાગે નવ વર્ષની ઉજવણી થતી હોય છે, તો જે અન્ય શહેરોમાં જે અત્યારે છૂટ આપવામાં આવી છે એના પ્રમાણે 12:30 વાગે સુધીની આપણે બંધ ક્લબોમાં એ રીતે આપણે છૂટ પરવાનગી આપવામાં આવશે, અન્યથા જે નિયમ છે એ પ્રમાણે મંજૂરી આપશે.
શું નામ બેન તમારું?
સલમા.
સલમાબેન, આજે rajkot
Salma Bashir Jesani, Rajkot.
સલમાબેન, rajkot પોલીસ દ્વારા નશા મુક્તિનો અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શું કહેશો, તમે હાજરી આપી, તમે કયા ધંધા સાથે સંકળાયેલા હતા?
આપણે પાવડરમાં મારી બેનપણી પકડાઈ ગઈ હતી, એમાં મારું નામ એ દઈ દીધું હતું, એટલે હું સામેથી રજૂ થઈ ગઈ હતી એસઓજીમાં. સામેથી jamnagar રોડ ઉપર રજૂ થઈ ગઈ ને મેં કીધું મારું નથી, એટલે મારો મોબાઈલમાં નંબર નીકળ્યા ને મને લઈ ગયા હતા.
કેટલા વર્ષ પહેલાંની આ ઘટના છે? અને
3 વર્ષ થયા. 3 વર્ષ પછી મારી માથે કોઈ કેસે નથી થયો, મારામારીનો નહીં, કાંઈ નહીં. 3 વર્ષ ત્યાં હું છૂટી ગઈ, 4 મહિના જેલમાં રહી હતી.
નશો એક અત્યારે જે યુવા પેઢીને દૂષણ છે આપણું, બરોબર, યુવા પેઢીને ખતમ કરવા માટેનું પગલું છે, તો તેના વિરોધીમાં અત્યારે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કેવો કાર્યક્રમ લાગ્યો અને અન્ય લોકોને શું સંદેશો આપશો?
બહુ સારો આ કાર્યક્રમ છે ને બધું કોઈક માણસ સુધરે આમાં, બહુ સારું કામ છે. જે આ કર્યું તો કેટલાય નશા કરતા હશે મેકી દેશે, વેચવાવાળા મેકી દેશે, સારી લાઈન તો પકડશે. ને અત્યારે અમારા ઘરે અમે એમડી આપણાનું કરીશું એમિડેશનનું કામ, બાંધણીનો ડ્રેસ jamnagarથી જેતપુરથી અમે ભરી આવીશું, ઘરે જ ધંધો કરીશું. આ 3 વર્ષથી અમારા બેનપણી પકડાણી ને એમાં નામ લીધું હતું ખાલી કે આ બેન કે મારી બેનપણી છે, બીજા કોઈ કેસ નથી.
શું નામ તમારું?
શેનભાઈ, આજે એક rajkot પોલીસ દ્વારા એક નશા વિરુદ્ધ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, શું કહેશો? તમે આ પ્રોગ્રામમાં હાજરી આપી હતી, કેવું લાગ્યું?
rajkot પોલીસ કમિશનર સાહેબ દ્વારા અહીંયા હાજરી આપીને નશા મુક્તિ માટે સારો એવો માર્ગદર્શન કાર્યક્રમ ગોઠવવામાં આવેલો હતો. રાજકોટના અલગ અલગ જગ્યાએથી નશા મુક્તિવાળા કે ગેરકાયદેસર પ્રવૃત્તિએ જોડાયેલા લોકોને ભેગા કરીને એમના માટે એક મેન્ટર તરીકેનો પ્રોગ્રામ યોજવામાં આવેલો હતો. એને અંતર્ગત અહીંના લોકોને સારું એવું માર્ગદર્શન આપીને આવનારા ટાઈમ માટે સારું એવું માર્ગદર્શન આપી એમને અલગ એ પ્રવૃત્તિથી દૂર કરીને સારું ભવિષ્ય આપવા માટેનું કામ કરવામાં આવેલું છે rajkot Gujarat police association દ્વારા.
તમે શેનો નશો કરતા હતા? કેટલા સમય પહેલા નશાના સાથે જોડાયેલા હતા?
એકવાર બનેલી ઘટના હતી જે સમય જ્યારે 3-4 વર્ષ, 3.5 વર્ષ પહેલાં, જે સ્ટુડન્ટ કોલેજમાં ભણતા એ ટાઈમમાં થયેલી વાત.
કઈ પ્રકારનો તમે નશો કરતા હતા?
ડ્રગ્સ, ગાંજા.
હવે આ કાર્યક્રમમાં હાજરી બાદ તમે અન્ય લોકોને શું સંદેશો આપશો?
અન્ય લોકોને પ્રેરિત કરવા માટે આ સીપી સાહેબ દ્વારા આ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. મેન્ટરશીપ દ્વારા જે લોકો ભૂલથી અથવા તો કોઈના કહેવાથી સંકળાયેલા હોય છે તે લોકોને અલગ રીતે માર્ગદર્શન આપીને તેમાંથી દૂર કરવા માટે આગ્રહ કરવામાં આવેલો છે.
ઓકે.